Spandan Parivarમાં આપણે સૌ કવિતાનો કાફલો વિભાગ સરસ રીતે માણી રહ્યા છીએ અને આપણા ઘણા બધા કવિ મિત્રોના આગ્રહથી આપણો વિભાગ ખૂબ ગમી રહ્યા છે અને આપણે દરેક વખતે નવા નવા નામાંકિત કવિઓને આપણા મંચ ઉપર લાવીએ છીએ. તો આજે હું આપ સૌની સમક્ષ એવા જ એક નામાંકિત કવિયત્રી કે જેવા લાગણીને ઉર્મીને ઘણું બધું મહત્વ આપે છે, એવા કવિયત્રી આપ સૌ સમક્ષ હું રજૂ કર ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું. તો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે વડોદરાના નિવાસી અલ્પા ભટ્ટજી, જે વ્યવસાયી શિક્ષિકા તરીકે સેવા આપી છે. ત્યારબાદ તેઓએ બે વર્ષ સુધી વીઆર લાઈવ ન્યૂઝ ચેનલ સાથે કાર્ય કર્યું છે અને સાથે એચઆર વિભાગમાં પણ પોતાનો અનુભવ મેળવ્યો છે. હાલમાં છેલ્લા બે વર્ષથી તેઓ સોશિયલ મીડિયા પર પ્રેરણાદાયક વક્તા તરીકે કાર્યરત છે અને સતત લોકો સુધી પ્રેરણાદાયક વિચારો પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. આપણા પ્રતિભાવન અમે હંમેશા રાહ જોઈએ છીએ, જેથી કરી હજુ કંઈ વિશેષ તમને આપી શકીએ.
જિંદગી આખી ઘસી છે જાતમાં, જિંદગી આખી ઘસી છે જાતમાં, ને મંઝિલો મળતી નથી કઈ વાટમાં. ને ના હતી પરવાનગી એ પ્યારની, ના હતી પરવાનગી એ પ્યારની, જીવતા પાછા મરીશું ચાહમાં. ને બાણ તે પહેલી નજરના વાગતા, બાણ તે પહેલી નજરના વાગતા, રતિ પછી તો પ્રેમના આઘાતમાં. ઢેલ પૂછે આવતા વરસાદને, કે ઢેલ પૂછે આવતા વરસાદને, મોર મારો ક્યાં છુપાવ્યો આભમાં? આ જગત તો અલ્પ છે, માનો તો જરા. આ જગત તો અલ્પ છે, માનો તો જરા. એક પળમાં નષ્ટ શિવના હાથમાં, એક પળમાં નષ્ટ શિવના હાથમાં. જિંદગી આખી ઘસી છે જાતમાં, મંઝિલો મળતી નથી કઈ વાટમાં.